આજે એદરાણા મુકામે માનનીય શંકરભાઈ ચૌધરી, આપણા બનાસ ડેરીના ચેરમેનશ્રીના માર્ગદર્શન હેઠળ કેચ the rain programme હેઠળ જળસંચયનો કાર્યક્રમ યોજવામાં આવેલો. આ કાર્યક્રમમાં ખાસ કરી અને અમારા આમંત્રણને માન આપી અને આપણા ડિરેક્ટર માનનીય શ્રી દિનેશભાઈ ઉપસ્થિત રહ્યા. સર્વ સહકારી આગેવાનો અને સર્વ સંગઠનના બધા હોદ્દેદારો તમામ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ અભિયાનને આગળ ધપાવવા માટે લગભગ 15થી 16 દૂધ મંડળીઓના ચેરમેન મંત્રીઓને પણ અત્રે અહીંયા બોલાવવામાં આવેલા. ખૂબ જ સુંદર માર્ગદર્શન જળસંચય અંગે, શુષ્કવા અંગે પશુપાલકો અને ખેડૂતોને અત્રેથી પૂરું પાડવામાં મંચ ઉપરથી આવેલું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજની આ સભા પછી લગભગ આજુબાજુના 15થી 20 ગામોની અંદર તાત્કાલિક ધોરણે આની અસરથી જળસંચયની કામગીરી ખૂબ જ વેગવંતી બનશે એવું મારું માનવું છે.
જળસંચય અભિયાન શરૂ કર્યું છે, ખેડૂતોને શું કહેવા માંગો છો?
ખેડૂતોના આનાથી એક જ સંદેશ છે કે જળ એ જ જીવન છે. જળ હશે તો જ ખેતી થશે. દિવસે દિવસે વડગામ તાલુકામાં ખાસ કરી અને વાત કરીએ તો અમારા આ પશ્ચિમ વિસ્તારની અંદર પાણીના તળ ખૂબ જ ઊંડા જતા રહ્યા છે. 800થી 900 ફૂટ ઊંડાઈના બોર કરવા પડે છે અને તેમ છતાં પણ પર્યાપ્ત માત્રામાં પાણી મળતું નથી અને એ પાણી એટલી ઊંડાઈથી કાઢવા માટે ખૂબ જ મોંઘું, ખૂબ જ વીજળીનો વપરાશ થાય, ખૂબ જ મોટા હોર્સપાવરની મોટર વાપરવી પડે. પરિણામો ખેતી એ મોંઘી સાબિત થાય છે. એટલે જો આ જળસંચયની કામગીરી વ્યવસ્થિત સુદૃઢ આયોજનથી કરવામાં આવે તો ચોક્કસથી એના ભૂગર્ભના તળ 100% ઊંચા આવે અને ઊંચા આવે તો એ પાણી લિફ્ટ કરવા માટે ખેડૂતોને બહુ સસ્તું પડે અને એના કારણે નફાકારક ખેતી થઈ શકે એવું મારું માનવું છે.